હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હે કેમ મજામાં જશો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ. સવાર સવારમાં આજ સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે ને આજે છે દિવાળી, તો બધાને હેપી દિવાળી. અમારા પરિવાર તરફથી પણ હેપી દિવાળી તમને બધાને. ને આજે બ્લોગમાં બન્યા રહેજો. તો આજે આપણે બધા ભેગા મળીને દિવાળી મનાવીએ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મળીએ છીએ હવે આગળ. મિત્રો, પહેલાં જવાનું છે આપણે જાફરાબાદ. તો જઈએ પહેલાં જાફરાબાદ. મોટરસાઇકલ લઈને જવાનું છે આપણે. બધા આવવાના છે અરે. તો ચાલો બ્લોકમાં બની રહેજો. તો જાફરાબાદ જઈ આવી પછી બધે મોજ ફરવા નીકળીએ. તો ક્યાં જવું એ પણ તમને બતાવીશ. તો બ્લોકમાં બન્યા રહેજો. મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે અડધે જાફરાબાદ જવામાં. અમારા અત્યારે જઈ છે આપણે બસ ડિપોમાં, કેમ કે ખરીદી કરવા ગયા છે બધી. તો ઘડીક બેઠીએ આપણે, તો આવી જાય બસ ડિપોમાં, પછી પાછા નીકળી જાય, કેમ કે આપણે કંઈ ખરીદી કરવાની નથી. આપણે પહેલાં ખરીદી કરી ગયા છીએ. તો આપણે આવી ગયા છીએ મીઠાઈ લેવા. પછી મીઠાઈ લઈ જાય છે. આપણે તો ઘેરે લાગશે, પણ તો લઈ જવાની છે થોડી ઘણી. હાલો બધે દિવાળીની મીઠાઈ ખાવા. તો કિલો લઈ લીધી છે આપણે.
બાપા ઉપર ચડાવ્યો એને લેવા કાંઈ.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે લસ્સી લેવા. તો કે પાર્સલ લઈ જવાની છે. 10નો ઓર્ડર આપી દીધો. અમારે બધું વરી આવ્યા. શું વર્યું? શું વર લીધું?
કપડા ને એવું.
આપણે બેન પાણી પાણી પીવું છે.
ચાલો, લસ્સી બસ્સી લઈને નીકળી જઈએ હવે અહીંથી. પેલી કોઈ એવો થઈ ગયો સ્કૂલ જાફરાબાદથી ઘેરે આવી ગયા ને જો મીઠાઈ ખોલે રેખા છે. અત્યારે મીઠાઈ ખાવી છે કઈ કા. મારી હિરલને ખવડાવો મીઠાઈ.
ડિસ્કો કર ડિસ્કો.
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ગામમાં. મારા સાલાજીને ફટાકડા લેવાના છે એટલે તો ફટાકડા લઈ છે.
હાલો. આ ઓલા મોટાનું શું છે? ઓલા ત્રણ છે ઈ. આ ઓલા ત્રણ.
તો મિત્રો, હવે આપણે ફટાકડા બધા લઈ લીધા છે ને જબલામાં પેકિંગ કરીને જો આપણે આપી દીધા છે ને હવે આપણે અહીંથી નીકળી જઈએ છીએ. એટલે મિત્રો, અમે નીકળી ગયા છે અત્યારે રખડવા. અમારા રોહિતભાઈને એને ફટાકડા ફોડવાનું મન જોઈ કે ફટાકડા ફોડવા છે આજ. મોટા મોટા બેગ લઈ આવીએ ને પાછા, કેમ કે પેલા તો લઈ આવ્યા આપણે 1200 રૂપિયાના, હવે પાછા લેવા જઈએ છીએ ત્યારે.
ભાઈ ઉમેશભાઈ, આ આપી આ શું છે, રોકેટ છે કે?
ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છે ફટાકડા લેવા. મારા તો કાઢી લીધા છે, પાછા લેવા આવ્યા છે.
આ શું છે, રોકેટ છે કે?
મારા રોહિતભાઈ પોકેટ બાણ કાઢે છે. હવે કેટલા વાળું છે ભાઈ?
તો આના છે 500. 500.
500 રૂપિયા. એક આ રાખી લો, એક ઓલું રાખી લો, ઓલું ડબલ ધડાકા વાળું.
હાલો, એક આ રાખી ડબલ ધડાકાનો એક આપી ગયો. આ કેવું ફૂટે હે?
એ સારો ફૂટે, ફૂટે ને ડબલ એ ઉપે જઈને ફૂટે,
હા.
આનો શું છે?
ઉપે જઈને ફૂટેલા ભાઈ. આ લે એટલે
આનો શું ભાવ છે?
હા,
આનો શું ભાવ?
એ 300 રૂપિયા છે. લેની ભાઈ, મેં ભાઈ.
300 રૂપિયા છે, ઘર જગા છે.
હા, લઈ લે.
નકર તો 1000 રૂપિયા લે.
હું સરપંચ, હું કયો અમારા સરપંચ આ વેચે છે પણ કઈ બરોબર ધ્યાન નથી આપતા. હે, ફટાકડા લેવા આવ્યા.
ફટાકડા લઈ જાઓ. કાંઈ શોર્ટ.
એ તો લઈ ગયા. બીજા કઈ ખરા બતાવો ને.
ના ના ભાઈ, 1500 રૂપિયાના લઈ ગયા છે, હજી 5000 ના લેવાના બાકી છે સાંજે.
હજી તો 5000 લેવા, હજી તો એક ધક્કો થાય પાછો. 2500 ના થઈ ગયા પછી ને હજી આમથી જાફરાથી લેવી તો 1700 રૂપિયા લે.
આ લઈ જાઓ, આ લઈ જાઓ,
આ ફૂલખણી લઈ લો.
વીએપી આ તો ફોન નાખ્યા સાંજે જ પડ્યા.
આ ફૂલખણી નું શું છે?
ફૂલગણીના એના 200 રૂપિયા છે.
200 રૂપિયા છે એમ ને?
આ કઈ લેવાના છે નહીં, આ ખોટું બોલે છે.
વ્યાજબી થઈ જાય,
વાજબી નહીં કરો?
વ્યાજબી થઈ જશે.
ઠીક હે,
હા, તો લઈ લે.
કરી લઈએ. કઈ રોકેટ હારા છે બીજું? તમને આમ ધડાકા ડબલ થાય એવો હોય એ બતાવો ને.
હા, એમ યા બતાવો ભાઈ ઉમેશભાઈ.
ત્રણ ધડાકા.
ત્રણ ધડાકા.
હા, 1200 જોતા હોય તો ગોડાઉનથી મંગાવેલો છે.
હા, એવું છે એમ ને.
આ બીડી પીને ફોડો.
તો મિત્રો, આપણે ગામમાંથી તો આવી ગયા છે ને હવે અત્યારે જો રંગોળી મસ્ત મજાની બનાવે છે. મારા પાટલા સાસુજી છે ને એ રંગોળી બનાવે છે. તો કેવી લાગે છે કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો મસ્ત મજાની બનાવે છે. હજી કલર પૂરવાનું બધું બાકી છે પણ હજી કામ ચાલુ છે. એટલે આખી પરફેક્ટ બની જાય એટલે તમને બતાવું ને થોડુંક આગળ સ્પીડમાં લઈ લઉં એટલે ભાઈ ઓલું થઈ જાય, એ મોટો બ્લોગ ના બને. તો કેવો મસ્ત મજાનો છે કલરને, મને તો બહુ મસ્ત સરસ લાગી છે. તમને કેવી લાગી કોમેન્ટથી જરૂર કહેજો. હજી પરફેક્ટ બની જાય એટલે તમને આખી બતાવી દઈશ.
તો મિત્રો જો મસ્ત મજાની રંગોળી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. આમાં લખાઈ ગયું છે નામ બામ, દીવા મેકી દીધા છે અને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો હવે કેવી લાગે ને કોમેન્ટથી જરૂરથી જરૂર કહેજો એકવાર કે કેવી મસ્ત મજાની લાગે છે. ને હવે આપણે અહીંથી જવાનું છે આગળ હવે ફટાકિયા ફોડવા. મિત્રો જો મારા ચાલાજી ફટાકીઓ શેગવે છે, કોઠી છે. દિવાળી આપણી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો હાલો હવે ફટાકિયા ફોડવા આપણે જો શરૂ કરી દીધું છે ફટાકિયા ફોડવાનું.
આયા ફોન આવ્યો તો આવો.
ઓ આ છે વીએપી, અડધા ફોડી નાખ્યા છે, એમાં છે કોઠી, એ બધા છે હજી ઘરમાં પીડા છે લાડ બધા, તો ફોડી નાખી પેલા. હાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો. આપણે કરી દીધું છે લાલ ટેટની. મારા વાલા પાંચ મોકલાવો. તો અમારે દિવાળી આવી ગઈ તો
બધાને હેપી દિવાળી. હિરલ.
ફૂલખણી આપી દીધી, ફૂલખણી કરે છે. હા
બાબા બાબા.
હા, તારે કરવી લીલે?
હા.
હજી થોડાક બાકી છે ફોડવાના, હજી ફોડે જ રાખીએ. મીઠાઈ ખાવાનું પણ ચાલુ છે, બધા મીઠાઈ ખાવા લો. હવે કરવાની છે કોઠી. કોઠી જગવે તો. બેકારે પાંચ મેક્યું છે હવે.
ઓ બટા, તો જગી કે નહીં?
તો બધી ચારે ચાર જાગવી નાખી છે, વધી છેલ્લી એટલે. કેમ વિરલ, મજા આવે? હાલે નડી જઈને હો. તો ભલે અહીંયા હેપી દિવાળી. હવે છેલ્લી છેલ્લી હવે આપણે અહીંયા ફટાકડા બધા પૂરા થઈ ગયા છે ને આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છે હવે નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.